જય માતાજી મિત્રો, સ્વાગત છે આજના નવા વિડીયોમાં. આજે તારીખ છે આઠ દસ બે હજાર પચીસ ના રોજ. ઘણા બધા મિત્રોની કોમેન્ટો આવતી હતી કે હવે દાંતીવાડા ડેમમાંથી બનાસ નદીમાં પાણી છોડવામાં આવશે તો કેટલું છોડવામાં આવશે અને દાંતીવાડા ડેમના તાજા અને લાઈવ સમાચાર લાવો. તો આજે આપણે બનાસકાંઠા જિલ્લાના જીવાદોરી સમાન ગણાતા દાંતીવાડા ડેમ ઉપર એક નજર કરીએ તો હાલમાં દાંતીવાડા ડેમમાં પાણીની આવક પાંચસો ને ચોત્રીસ ક્યુસેક પાણીની આવક છે. દાંતીવાડા ડેમની સપાટી છસો ને બે પોઈન્ટ ચોપન ફૂટે પહોંચી ગઈ છે. દાંતીવાડા ડેમની ભયાનક સપાટી છસો ને ચાર ફૂટ છે. દાંતીવાડા ડેમ પંચાણું પોઈન્ટ પોસઠ ટકા ભરાઈ ગયો છે અને હાલમાં દાંતીવાડા ડેમમાંથી બનાસ નદીમાં બિલકુલ પણ પાણી છોડવામાં આવી રહ્યું નથી. એટલે ઘણા બધા મિત્રોની કોમેન્ટો આવતી હતી કે હવે દાંતીવાડા ડેમમાંથી બનાસ નદીમાં પાણી છોડવામાં આવશે કે નહીં અને આવશે તો કેટલું છોડવામાં આવશે. તો મિત્રો, દાંતીવાડા ડેમની ભયાનક સપાટી છસો ને ચાર ફૂટ છે, એટલે મિત્રો ભયાનક સપાટી સુધી કમ્પ્લીટ મિત્રો પાણી ભરાઈ જશે અને ઉપર સુધી પાણી જેટલું આવતું હશે તેટલું મિત્રો બનાસ નદીમાં પાણી છોડવામાં આવી શકે છે. મિત્રો, હજુ ભયાનક સપાટી સુધી મિત્રો પાણી ભરાણું નથી. હાલની સપાટી મિત્રો છસો ને બે પોઈન્ટ ચોપન ફૂટે છે, એટલે મિત્રો છસો ને ચાર સુધી ભરાઈ જશે અને ઉપરવાસમાં પાણીની સારી એવી આવક ચાલુ હશે તો મિત્રો દાંતીવાડા ડેમમાંથી બનાસ નદીમાં પાણી છોડવામાં આવશે. એટલે મિત્રો, તમે બધા અમારી ચેનલ ઉપર નવા હોય તો સૌથી પહેલા વિડીયોને લાઈક કરી દેજો, કોમેન્ટ કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઇબ પણ કરી દેજો. તો મિત્રો, જય માતાજી.